જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું સૂજીનો હલવો. આપણે આને શીરો પણ કહે છે. આપણે દુર્ગાષ્ટમી છે, આપણે કોઈ પણ પ્રસંગમાં પણ બને છે અને એકદમ મલાઈ રસદાર બને તેવો આપણે સૂજીનો હલવો બનાવીશું, એકદમ રસાદાર. આપણે સત્યનારાયણની કથામાં પણ આપણે આનો શીરો બનાવીએ છીએ. આપણે ઘઉંનો જે સૂજી આવે છે તે લેવાનો છે, દાણેદાર, એટલે એકદમ સરસ આપણે મસ્ત બનશે આપણો શીરો. આપણે પરફેક્ટ માપ સાથે હું તમને બતાવું છું. પરફેક્ટ માપ સાથે તમે પહેલી વાર કરતા હશો તો પણ એટલો મસ્ત બનશે. મેં અડધી વાટકી આપણે સૂજી આવે છે તે લીધી છે અને અડધી વાટકી એ જ વાટકીથી આપણે ઘી લીધું છે અને એ જ વાટકીથી આપણે ખાંડ લીધી છે અને એલચી, પછી કાજુ, પિસ્તા, કિસમિસ અને બદામ આપણે ચોપ કરી લીધા છે. સરસ કાતરી બનાવી લીધી છે. આને આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું એટલે આપણે એકદમ સરસ બનશે. આમાં આપણે એક સિક્રેટ વસ્તુ પણ ઉમેરીશું, હું તમને આગળ બતાવીશ. હવે જઈશું આપણે ચૂલા તરફ. આપણે એક વાસણ લઈ લીધું છે, જાડા તળિયાવાળું લેવાનું છે. આપણે બધું ઘી ઉમેરી દેવાનું છે. આપણે ઘી મેલ્ટ થાય એટલે આપણે જે સૂજી છે તે ઉમેરી દેવાની છે. આપણે એકદમ સરસ મિક્સ કરી દેશું. પહેલા આપણે સાઈડમાં પાણી ગરમ મૂકી દેવાનું છે એટલે એકદમ સરસ આપણે મસ્ત બને. આપણે એક ચારથી પાંચ મિનિટ માટે આપણે ધીમા ગેસ ઉપર શેકાવા દેશું એટલે આપણે મસ્ત બની જાય. હવે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું. એક ચમચી આપણે ચણાનો લોટ લીધો છે તેમ ઉમેરી દેશું. તમને એમ થતું હશે કે ચણાનો લોટ કેમ, પણ ચણાનો લોટ નાખવાથી એકદમ સરસ આપણે સૂજીનો હલવો બને છે. આપણે એકદમ સરસ હલાવી રાખવાનું છે. આ રીતના સતત હલાવશું એટલે સૂજી સરસ શેકાઈ જાય. આપણે ગેસની ફ્લેમ હવે ધીમી કરી નાખીશું. આપણે ધીમા ગેસ ઉપર શેકવાનો છે એટલે એકદમ મસ્ત આપણો હલવો બને. આપણે આ શીરામાં ઘણા દૂધ પણ નાખતા હોય છે. આપણે દૂધ પણ નહીં નાખીએ તો પણ છતાં સરસ મસ્ત મજાનો બનશે. આપણે સત્યનારાયણની કથામાં બને તેવી તેવો જ આપણે આ હલવો બનશે, એકદમ સરસ. આપણે દૂધની પણ નહીં જરૂર પડે, એટલો મસ્ત બનશે. તમારે ખાસ એક ધ્યાન રાખવાનું છે કે આપણે ઘઉંના લોટનો જે સૂજી આવે છે તે જ લેવાનો છે. તેમાં બે પ્રકાર આવે છે, ચોખાના લોટના આવે છે તે નથી લેવાનો. આપણે ઘઉંના લોટનો હશે તો એકદમ સરસ બનશે, નહીતર આપણે સરસ નહીં બને, વ્હાઈટ ઉપર થશે. એટલે આપણે યા દાણેદાર બનાવવો હોય રસાદાર તો આપણે ઘઉંનો લેવાનો છે, એટલે એકદમ મસ્ત બને. આ રીતના આપણે સરસ હલાવતા રહેશું એટલે આપણે સૂજી સરસ શેકાઈ જાય.
આપણે સરસ શેકાવા માંડ્યો છે. હવે આપણે ઇલાયચી પાવડર નાખી દેશું. આપણે ફ્રેશ ઇલાયચી ખાંડીને જ નાખવાની છે, એટલે આપણે ફ્લેવર મસ્ત આવે. આ સ્ટેપ ઉપર નાખી દેશું એટલે એકદમ સરસ આપણે સૂજીનો હલવો બનશે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ લીધા છે તે આપણે ઉમેરી દેશું. આપણે રોસ્ટ નહીં કરીએ અને આ રીતના કરશું તો પણ આપણે મસ્ત હલવાઈ જે થઈ જશે. આપણે આ રીતના આપણે રોસ્ટ કરવા નહીં પડે અને આ રીતના કરીશું એટલે ફ્લેવર પણ મસ્ત બેસી જશે અને આપણે રોસ્ટ થઈ જશે, ક્રન્ચી બની જશે. એટલે આ રીતના આપણે બનાવવાનો છે. અલગ જ રીતના આપણે બનાવીએ છીએ એટલે એકદમ સરસ બનશે. હવે આને થોડી વાર આપણે શેકાવા દેશું. હવે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે ને આપણી દ્રાક્ષ પણ ફૂલી ગઈ છે. આ સ્ટેપ ઉપર હવે આપણે પાણી ઉમેરી દેશું. આપણે એકી સાથે ઉમેરી દેવાનું છે. હવે આને આપણે મિક્સ કરી દેશું. આપણે એક થોડો એવો ગેસ વધારવાનો છે, ઝાઝો નહીં. આ રીતના થોડો ગેસ વધારી દેશું. એકદમ મસ્ત સુગંધ આપણે આવવા માંડી છે આપણે સૂજીના હલવાની. એકદમ સરસ ફ્લેવર એકદમ સરસ આવે છે. તમને થતું હશે કે આ સફેદ છે, પણ સફેદ નથી. હવે આપણે ખાંડ ઉમેરીશું એટલે એકદમ મસ્ત કલર થઈ જશે. આપણે જે ખાંડ લીધી છે તે ઉમેરી દેશું. ખાંડ આપણે પાણી શોષી જાય ત્યારબાદ જ ઉમેરવાની છે, એટલે આપણો સૂજીનો હલવો એકદમ મસ્ત બને. કલર ચેન્જ થઈ ગયો છે. આપણે ખાંડના ત્યારબાદ જ આપણે કલર ચેન્જ થાય છે. એકદમ મસ્ત આપણે કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ એટલી મસ્ત આખા રસોડામાં આવવા માંડી છે. એટલો મસ્ત આપણે બની ગયો. ઘી છૂટું પડવા માંડ્યું છે. આપણે મસ્ત મજાનો થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે મસ્ત મજાનો સૂજીનો હલવો તૈયાર થઈ ગયો છે. આપણે સર્વિંગ પ્લેટમાં કાઢ લેશું. એકદમ સરસ અને દાણેદાર આપણો શીરો મસ્ત તૈયાર થઈ ગયો છે. આપણે ખાવાની પણ મજા આવી જાય તેટલો મસ્ત બને છે. આના જો તમારે પીસીસ પાડવા હોય તો તમે દાબીને કોઈ પણ પ્લેટમાં પીસ પાડી શકો છો. એકદમ સરસ પીસ પણ પડશે આપણે અને દાણેદાર આપણો શીરો ખાવાની પણ મજા આવી જાય તેટલો મસ્ત આપણે બની ગયો છે. આપણે સત્યનારાયણની કથામાં મહાપ્રસાદીમાં બનાવીએ છીએ એ રીતના જ બનાવ્યો છે, પણ આપણે વગર દૂધે એકદમ છૂટો છૂટો અને દાણેદાર આપણો સૂજીનો હલવો તૈયાર થઈ ગયો છે. આપણે હમણાં નવરાત્રિ આવે છે. આપણે દુર્ગાષ્ટમીમાં આપણે નવરાત્રિમાં પ્રસાદી માટે માતાજીને આપણે આ રીતના બનાવીશું તો મસ્ત બનશે અને ખાવાની પણ બધાને મજા પડી જશે, એટલો મસ્ત બનશે. આપણે મસ્ત મજાનો સૂજીનો હલવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગાર્નિશ કરી દેશું.
તો તૈયાર છે આપણો સૂજીનો હલવો, એકદમ દાણેદાર અને સોફ્ટ, ખાવાની પણ મજા પડી જાય એટલો મસ્ત આપણે સૂજીનો હલવો તૈયાર થઈ ગયો છે. તે હવે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.